નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજનો જે ટોપિક છે તે ખૂબ જ સારો છે. તેને કહેવાય છે ફેસેટલ સિસ્ટ. ફેસેટલ સિસ્ટ એટલે કે કમરના જે મણકા હોય છે, મણકામાં સાંધા હોય છે, એ સાંધામાંથી બનતી પાણીની ગાંઠ, તેને કહેવાય છે ફેસેટલ સિસ્ટ. આના બાબતે હું તમને આ વિડીયોમાં જાણકારી આપીશ. ફેસેટલ સિસ્ટ એટલે શું? ફેસેટલ સિસ્ટ માટે તમારે સૌથી પહેલાં એ જાણવું જરૂરી છે કે ફેસેટ જોઈન્ટ શું હોય છે. ફેસેટ જોઈન્ટ જે છે તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા જે તમને આ જગ્યા દેખાઈ રહી છે, આ બે મણકા છે, બે મણકાની વચ્ચે અહીંયા તમને એક જગ્યા દેખાઈ રહી છે, બીજી જગ્યા અહીંયા છે, તેની નીચે આ જગ્યા છે. આ બેઝિકલી સાંધા છે. દર બે મણકાની વચ્ચે સાંધા આવેલા હોય છે. જે રીતે તમે તમારા કાંડાની મૂવમેન્ટ કરો કે આ રીતે ઉપર નીચે કરો, આ કાંડાનો સાંધો, આ રિસ્ટ જોઈન્ટ છે, એ રીતે આ એલ્બોનો, આ કોણીનો સાંધો છે. તે રીતે તમે જ્યારે કમરથી આગળ વાંકા વળો, પાછળ થાઓ, ત્યારે આ ફેસેટ જોઈન્ટ જે સાંધા હોય છે બે મણકા વચ્ચે તે મદદ કરતા હોય છે. તે ફેસેટ જોઈન્ટનું કામ છે કે આપણે આગળ પાછળ થઈ શકીએ. આને ફેસેટ જોઈન્ટ કહેવાય છે. ફેસેટ જોઈન્ટ છે, આ ફેસેટ જોઈન્ટમાંથી બનતી ગાંઠ, પાણીની ગાંઠ, સાઇનોવિયલ સિસ્ટ, તેને કહેવાય છે ફેસેટલ સિસ્ટ. હવે આ ફેસેટલ સિસ્ટ મોટા ભાગે કમરમાં બને છે, જે કમરમાં ખાસ કરીને ચોથા અને પાંચમા મણકાની વચ્ચે આ ફેસેટલ સિસ્ટ બની શકે છે. ફેસેટલ સિસ્ટ શાના કારણે બને છે? 99.99% તેનું રીઝન હોય છે ડીજનરેશન. મતલબ કે જેમ જેમ આપણી ઉંમર વધે, વાળ ધોળા થાય, આપણા ઘૂંટણ ઘસાય, તે જ રીતે કમરના પણ સાંધામાં ઘસારો આવે. ફેસેટ જોઈન્ટ જે હોય તેની ઉપર એક કેપ્સ્યુલ હોય છે, એક આવરણ હોય છે. આ આવરણમાં ડીજનરેશનના કારણે આવરણ થોડું પાતળું થાય અને અંદર જે પાણી હોય છે, સાઇનોવિયલ ફ્લુઇડ હોય છે, તે બહાર આવે અને તેની એક ગાંઠ જેવું બને છે. તેને કહેવાય છે ફેસેટલ સિસ્ટ. ફેસેટલ સિસ્ટના બીજા ઘણા કારણો હોઈ શકે છે, જેમ કે ઉંમર વધે, તે મેં તમને પહેલાં કીધું. તેની સાથે સાથે વારે ઘડીએ ત્યાં આગળ કોઈ સ્ટ્રેસ આવતો હોય તો પણ આ થઈ શકે. જેમ કે કોઈને પણ લોંગ ટર્મ ટ્રાવેલિંગ વર્ષોથી રહેતું હોય તો તે ઝટકાના કારણે ત્યાં આગળ ફેસેટલ સિસ્ટ બની શકે છે. ત્રીજું કારણ છે ઇન્સ્ટેબિલિટી અથવા તો લિસ્થેસિસ, મતલબ કે મણકા આગળ પાછળ જો ખસતા હોય તો તેના કારણે પણ ત્યાં આગળ ફેસેટલ સિસ્ટ બની શકે છે. હવે ફેસેટલ સિસ્ટમાં શું તકલીફ થઈ શકે? સૌથી પહેલાં તો તેનું સૌથી મોટું જે સિમ્ટમ જે હોય છે, જે લક્ષણ જે હોય છે, તે છે કમરનો દુખાવો. ફેસેટલ સિસ્ટ શા માટે થાય? જે સાંધા છે તે ઘસાઈ જાય, મતલબ કે કમરમાં દુખાવો શરૂ થાય છે. જો ફેસેટલ સિસ્ટ મોટું થઈ જાય તો પછી તે આજુબાજુની જે નસ હોય છે તેને દબાવે છે. ફેસેટલ સિસ્ટમાં તમારે એક વસ્તુ જોવી જરૂરી છે કે તેમાં મોટા ભાગે દર્દીને એક જ પગમાં દુખાવો થતો હોય છે. એક જ પગમાં દુખાવો થાય, બીજા પગમાં યુઝ્યુઅલી કોઈ તકલીફ નથી થતી હોતી, કારણ કે સાંધા જમણા અને ડાબી બંને બાજુએ હોય છે, પરંતુ એક સાઈડના સાંધામાં ફેસેટલ સિસ્ટ બની જાય તેના કારણે ત્યાં આગળ દુખાવો શરૂ થઈ શકે છે. તો આ તેનું સૌથી મોટું લક્ષણ છે કે પહેલાં કમરનો દુખાવો થાય, ત્યારબાદ સ્લીપ ડિસ્ક, સાયટિકા જેવા જે સિમ્ટમ હોય છે કે પગમાં દુખાવો, જણજણાટી, ખાલી ચડે, પગ ભારે થઈ જાય, ચાલતા ચાલતા બેસી જવું પડે, આ બધી જ તકલીફ ફેસેટલ સિસ્ટમાં થઈ શકે છે. હવે તેને કઈ રીતે ડાયગ્નોઝ કરી શકાય? તમે તમારા સ્પાઇન સર્જન પાસે ક્લિનિકલ એક્ઝામિનેશન કરાવો એટલે ખ્યાલ આવે કે તે જગ્યાએ કોઈક તકલીફ છે. ત્યારબાદ તેમાં એક્સરે કરવામાં આવે છે. એક્સરેમાં કદાચ આપણને દેખાઈ શકે કે મણકા આગળ પાછળ હલી રહ્યા છે અને સૌથી સારું ડાયગ્નોસ્ટિક જે ઇન્વેસ્ટિગેશન છે તે છે એમઆરઆઈ. એમઆરઆઈ કરાવીએ એટલે એમાં ક્લિયર કટ દેખાઈ જતું હોય છે કે આ જગ્યાએ આ સાંધામાં ફેસેટલ સિસ્ટ છે, આટલું મોટું છે, આ નસ દબાઈ રહી છે અને તેના કારણે આ તકલીફ છે. આ ક્લિયર કટ એમઆરઆઈમાં દેખાઈ જતું હોય છે. હવે તેની સારવાર. જો અર્લી સ્ટેજ હોય, મતલબ કે ફક્ત કમરનો દુખાવો હોય, તો તેમાં કંઈ જ નથી કરવાનું હોતું. દુખાવાની દવા હોય થોડો વખત અને ત્યારબાદ કમરની કસરતો કરવાની હોય છે. જો સ્ટેજ આગળનું હોય કે જેમાં નસની ઉપર દબાણ વધી ગયેલું હોય, નસનો દુખાવો હોય, જણજણાટી, ખાલી ચડે, પગ ભારે થઈ જતા હોય, ચાલવામાં તકલીફ રહેતી હોય, તો પછી આ ફેસેટલ સિસ્ટને આપણે કાઢવું પડે છે. ત્યાં આગળ સ્ક્રૂથી ફિક્સેશન કરી દેવું પડે કે જેથી ત્યાંની મૂવમેન્ટ બંધ થાય અને આ સિસ્ટની તકલીફ તમને દૂર થાય. જેવું આ સિસ્ટ કાઢી લઈએ તેવું તમને આ દુખાવો જતો રહે છે અને ચાલવામાં કે બીજા કોઈ પણ રૂટીન વર્કમાં કોઈ જ પ્રોબ્લેમ રહેતા નથી. તો આ વસ્તુને કહેવાય છે ફેસેટલ સિસ્ટ અને તેના માટે મેં તમને આ વિડીયોમાં જાણકારી આપેલી છે. ધન્યવાદ.